જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. સમુદ્ર મંથનનું આજે સુંદર ભજન તમારા માટે લાવી છું. સમુદ્ર મંથનની આખા પ્રસંગનું વર્ણન આ ભજનની અંદર કરવામાં આવ્યું છે. આ ભજન આખું તમે જરૂરથી સાંભળજો, તમને જરૂર ગમશે. તો ચાલો આપણે આ સુંદર ભજન સાંભળીએ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય, ભોળાનાથની જય. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, વલોણાની રમઝટ જામી રે, મારા વાલાનું વલોણું. વલોણાની રમઝટ જામી રે, મારા વાલાનું વલોણું. મેરુ પર્વતને વચ મારે લીધો, મેરુ પર્વતને વચ મારે લીધો, શેષનાગના નેતરા કીધા રે, મારા વાલાનું વલોણું. શેષનાગના નેતરા કીધા રે, મારા વાલાનું વલોણું. પેલું રે વલોણું બ્રહ્માએ વલોવ્યું, પેલું રે વલોણું બ્રહ્માએ વલોવ્યું, વલોણામાં વેદ પુરાણ નીકળ્યા રે, મારા વાલાનું વલોણું. વલોણામાં વેદ પુરાણ નીકળ્યા રે, મારા વાલાનું વલોણું. વેદ પુરાણ લઈને બ્રહ્મલોકમાં આવ્યા, વેદ પુરાણ લઈને બ્રહ્મલોકમાં આવ્યા, બ્રાહ્મણોને વેદ પુરાણ સોંપ્યા રે, મારા વાલાનું વલોણું. બ્રાહ્મણોને વેદ પુરાણ સોંપ્યા રે, મારા વાલાનું વલોણું. બીજું રે વલોણું વિષ્ણુએ વલોવ્યું, બીજું રે વલોણું વિષ્ણુએ વલોવ્યું, વલોણામાં લક્ષ્મીજી નીસર્યા રે, મારા વાલાનું વલોણું. વલોણામાં લક્ષ્મીજી નીસર્યા રે, મારા વાલાનું વલોણું. લક્ષ્મીજી લઈને વિષ્ણુ વૈકુંઠમાં આવ્યા, લક્ષ્મીજી લઈને વિષ્ણુ વૈકુંઠમાં આવ્યા, લક્ષ્મી નારાયણ કહેવાણા રે, મારા વાલાનું વલોણું. લક્ષ્મી નારાયણ કહેવાણા રે, મારા વાલાનું વલોણું. ત્રીજું રે વલોણું ભોળાનાથે વલોવ્યું, ત્રીજું રે વલોણું ભોળાનાથે વલોવ્યું. વલોણામાં ઝેર પ્યાલા નિસર્યા રે, મારા વાલાનું વલોણું. વલોણામાં ઝેર પ્યાલા નિસર્યા રે, મારા વાલાનું વલોણું. દેવો રે ભાગ્યા ને દાનવો રે ભાગ્યા, દેવો રે ભાગ્યા ને દાનવો રે ભાગ્યા. ભોળાનાથે કંઠમાં સમાવ્યું રે, મારા વાલાનું વલોણું. ભોળાનાથે કંઠમાં સમાવ્યું રે, મારા વાલાનું વલોણું. ઝેર હળાહળ કંઠમાં સમાવ્યું, ઝેર હળાહળ કંઠમાં સમાવ્યું. નીલકંઠ મહાદેવ કહેવાણા રે, મારા વાલાનું વલોણું. નીલકંઠ મહાદેવ કહેવાણા રે, મારા વાલાનું વલોણું. ચોથું વલોણું દેવ દાનવે વલોવ્યું, ચોથું વલોણું દેવ દાનવે વલોવ્યું. વલોણામાં અમૃત પ્યાલા નિસર્યા રે, મારા વાલાનું વલોણું. વલોણામાં અમૃત પ્યાલા નિસર્યા રે, મારા વાલાનું વલોણું. દેવો રે દોડ્યા ને દાનવો રે દોડ્યા, દેવો રે દોડ્યા ને દાનવો રે દોડ્યા. વિષ્ણુએ મનમાં વિચાર્યું રે, મારા વાલાનું વલોણું. વિષ્ણુએ મનમાં વિચાર્યું રે, મારા વાલાનું વલોણું. નર મટીને વાલો નારી જ બન્યા, નર મટીને વાલો નારી જ બન્યા. વિષ્ણુએ મોહિની રૂપ ધર્યું રે, મારા વાલાનું વલોણું. વિષ્ણુએ મોહિની રૂપ ધર્યું રે, મારા વાલાનું વલોણું. રૂપ અનુપ એવું વાલે ધર્યું, રૂપ અનુપ એવું વાલે ધર્યું. દાનવોને મોહમાં ભરમાવ્યા રે, મારા વાલાનું વલોણું. દાનવોને મોહમાં ભરમાવ્યા રે, મારા વાલાનું વલોણું. અમૃતનો પ્યાલો ચાર જગ્યાએ છલકાયો, અમૃતનો પ્યાલો ચાર જગ્યાએ છલકાયો.
ચાર ધામમાં કુંભ મેળા રચિયા રે, મારા વાલાનું વલોણું. ચાર ધામમાં કુંભ મેળા રચિયા રે, મારા વાલાનું વલોણું. નાસિક ને અલ્હાબાદ, ઉજ્જૈન ને હરિદ્વાર, નાસિક ને અલ્હાબાદ, ઉજ્જૈન ને હરિદ્વાર, ચારે ધામમાં કુંભ મેળા કીધા રે, મારા વાલાનું વલોણું. ચારે ધામમાં કુંભ મેળા કીધા રે, મારા વાલાનું વલોણું. વાલાનું વલોણું જે કોઈ ગાશે, વાલાનું વલોણું જે કોઈ ભાવ ધરી ગાશે, વાલાને ચરણે જાશે રે, મારા વાલાનું વલોણું. વાલાને ચરણે જાશે રે, મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, વલોણાની રમઝટ જામી રે, મારા વાલાનું વલોણું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય, ભોળાનાથની જય.